યાત્રાધામ Pavagadh માં નવરાત્રિને લઈ મંદિર ટ્રસ્ટ તરફથી સમય કરાવું છે નક્કી. પ્રથમ નોરતે Pavagadh મંદિરની સવારે ચાર વાગ્યે દ્વાર ખુલશે. રવિવારે આઠમ અને પૂનમના દિવસે પણ સવારે ચાર વાગ્યે ખુલશે મંદિરના દ્વાર. બાકીના દિવસો દરમિયાન મંદિરના સવારે ચાર વાગ્યે ખુલી જશે દ્વાર. રાત્રિના આઠ વાગ્યા સુધી માઈ ભક્તો Pavagadh પર્વત સ્થિત મા કાલીના દર્શન કરી શકશે. તો નવરાત્રિ પહેલા મંદિર ટ્રસ્ટ દ્વારા મંદિરના સમયમાં કરવામાં આવેલા ફેરફારને લઈ અને જાણકારી આપવામાં આવી છે. રાત્રિના આઠ વાગ્યા સુધી માઈ ભક્તો Pavagadh ઉપર માતાજીના દર્શન કરી શકશે. બાકીના દિવસો દરમિયાન મંદિરના સવારે ચાર વાગ્યે ખુલી જશે દ્વાર. રાત્રિના આઠ વાગ્યા સુધી માઈ ભક્તો Pavagadh પર્વત સ્થિત મા કાલીના દર્શન કરી શકશે. તો નવરાત્રિ પહેલા મંદિર ટ્રસ્ટ દ્વારા મંદિરના સમયમાં કરવામાં આવેલા ફેરફારને લઈ અને જાણકારી આપવામાં આવી છે. રાત્રિના આઠ વાગ્યા સુધી માઈ ભક્તો Pavagadh ઉપર માતાજીના દર્શન કરી શકશે.